ઓહો મિત્રો, આજે તો ફટાકિયા લેવાની મજા આવી ગઈ. તમે આવી જાઓ અહીંયા લેવા આવો.
દાયરાન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને અટાણે હું આવ્યો અમારા ગામના ગૌશાળાએ. અમારા ગામમાં ગૌશાળા છેલ્લા સાત આઠ વર્ષથી નવયુવાનો દ્વારા ગૌશાળાના લાભાર્થે ફટાકડાના ભવ્યથી ભવ્ય મોલનું આયોજન કરે અને બહુ વ્યવસ્થિત આખું ગ્રુપ હાલે. તો અત્યારે આપણે એ સ્ટોલની વિઝિટ કરવાના છે. તમે બધાય અચૂક પધારજો સ્ટોલની, ગૌશાળાના લાભાર્થે છે અને અલગ અલગ વેરાયટીના ફટાકડા છે. તો હાલો આપણે સ્ટોલની વિઝિટ કરીએ ને આજે ગૌશાળા પણ જોઈએ આપણા ગામનો. તો આ છે આપણા ગામની ગૌશાળા. જો આ બધે આખું ગ્રુપ છે એ ફટાકડાના સ્ટોલનું છેલ્લા સાત આઠ વર્ષથી આયોજન કરે અને બહુ વ્યવસ્થિત રીતે હાલે.
ભગીરથ આવો.
કાં મારવા હું છું આમાં હું તો પણ મેં તો અઢીસો કીધા એ દોઢસો કે.
હાલ હાલ બાબા, હાલ કરવા આવ્યા છે.
તો અટાણે આપણે છે ભાવેશભાઈની એ આખા સ્ટોલમાં કયા કયા પ્રકારના ફટાકિયા છે એની બધુંય આપણે કીહે.
આપણે ફૂલઝર હે, ફૂલઝર ને દસ પંદર વેરાયટી હે, નાની મોટી ટોટલ.
ફૂલઝરી, હા,
આ જમીન ચક્કર હે,
આ જોરે મોટામાં મોટો આપણે ઘરઘંટી, ઘરઘંટીનો આ બધાય ટૂંકમાં ટોટલી ફટાકિયાની દસ પંદર વેરાયટી તો અહીં જ.
આ ઝાડવા
ઝાડવા કોઠી આ સાઈડ આખું ઝાડવાનું છે, પછી આ સાઈડ ફટાકિયા નાના મોટા બધાય.
નાના મોટા ફટાકડા,
પેલો ભગીરથ છે.
આ સુતરી બમ,
આ આખો સૂત્રી બમનો વિભાગ છે, એટલે ગૌશાળાના લાભાર્થી બધાય જરૂર સ્ટોલની વિઝિટ કરજો. આંત્રોલી ગામમાં ગૌશાળાએ સ્ટોલ રાખેલ છે.
આ બટરફ્લાય,
બટરફ્લાય
આ બીજી વેરાયટી બટરફ્લાય.
આ જોવો, અટાણે બધા છોકરાને ફટાકિયા લેવાના આવ્યા.
આ ટોટલ સ્કાય શોટ હે.
સ્કાય શોટની અલગ અલગ વેરાયટીના અને અલગ અલગ બધી ટૂંકમાં ટોટલી વેરાયટીના અને નવીન.
આ શર્ટ છે.
રોકેટ है.
આ સાઈડ આખો રોકેટનો વિભાગ. આ સ્કાય શોટ જ છે ને?
હા, બાર શોટ.
આ બારસો સ્કાય શોટ, બારસો.
બાર શોટ. આ સાઈડ રોકેટ
આ પંદર શોટ है.
પંદર શોટ,
આ પચીસ શોટ.
પચીસ શોટ. પછી આ
આ મોટા ફટાકડા ફંક્શન વાળા.
ફંક્શન ઉપર જઈને ફૂટે એ. તો આ રીતનો આખો એ ફટાકડાનો મોલ છે અમારો.
આ અઢીસો છે.
અઢીસો શોટ
બસો પચીસ શોટથી લઈને પાંચસો શોટ સુધીના આપણા પડખે સ્કાય શોટ અવેલેબલ છે
બધી જ પ્રકારના. તો જરૂરથી સ્ટોલની વિઝિટ કરજો.
બધી જ.
મિત્રો, આપણે આજે ફટાકિયા લેવા આવી ગયા છે, તો આપણે ફૂલ ઝડથી સ્ટાર્ટ કરશું.
જો આ રીતના બધાય અમારે આવતા જોઈને તમે બધાય રીલ્સમાં તો વધારે જોયું જ હે.
ઓહો, આ તો મારાથી મોટી ફૂલઝડ છે.
ઓ હા ભાઈ, આ તો જબરી છે હો.
આ તો સિટી વાળી ગણપતિ છે.
સિટી વાળી વેરાયટી હોય એમને કહેતા જજો જરાક, તમારા બધા મિત્રોને ખબર પડે. અને આપણે બધાયની કોમેન્ટ આવતી હતી મિત્રોને, તમારા ગામનો સ્ટોલનો વિડીયો બનાવો. તો સ્ટોલના વિડીયોમાં છે ને થોડુંક એવું હતું કે પહેલાં ચોકમાં રાખવાનો પ્લાનિંગ હતો, પણ વરસાદના હિસાબે છે ને પછી ગૌશાળા જ રાખી દીધો.
આ તો અનાર છે, ઓલા ગોળ ગોળ આવે એ. આ નાની સાવ આ નાનું ઉતરી ગઈ. આપણે આ લઈએ.
એટલે પણ આખા બોક્સ જ લાવો, તમારે બધાને ફોડવા જ કામ ફૂટે તો જ. આ તુફાન, તુફાનનો એકાદો નાખેલા
તુફાન વીઆઈપી.
લાવ એને અહીં રાખેલા ઠેલાવો.
આ કયા છે? ઓહો, આ તો લાલ સુતરી બમ છે. આ એક બોક્સ લઈ લઈએ. આ તો ડ્રોન છે, આ તો ઉપર જાય ઉડીને. આ એક બોક્સ લઈ લઈએ. બટરફ્લાય. ઓહો, આ ફંક્શન તો જો મોટું ઝાડો જો. આ એક આપણે મોટો સ્કાય શોટ લઈએ.
ઓહો મિત્રો, આજે તો ફટાકિયા લેવાની મજા આવી ગઈ. તમે આવી જાઓ અહીંયા લેવા આવે.
બધાય જરૂરથી વિઝિટ કરજો સ્ટોલની. જો પછી આ છે કાઉન્ટર છે આખું બિલનું નામ તે, પછી રંગોળીના કલરની ઈ વેરાયટી આખી મળે છે, ડિઝાઇન પત્રકડા બધાય અલગ અલગ પ્રકારના. તો મિત્રો આ રીતનો અમારા ગામનો આખો સ્ટોલ છે, બહુ જબરો સ્ટોલ છે, તો જરૂરથી તમે બધાય મુલાકાત કરજો. અને સ્થળની વાત કરીએ તો મા ગાત્રાળ ગૌશાળા આંત્રોલી ગૌશાળા એ જ રાખેલો છે. પહેલાં જે તમે રીલ્સને બધી જોઈ છે એ આંત્રોલી ગામના ચોકની વાત હતી, પણ વરસાદી વાતાવરણના કારણે સ્ટોલનો પાછું આયોજન આખું ફેરવે અને ગૌશાળા જ રાખેલું છે, તો જરૂરથી મુલાકાત કરજો. તો આ રીતની છે અમારા ગામની ગૌશાળા. અત્યારે આપણે ગૌશાળાની પણ જોતા જઈએ. આ સાઈડ ચારાનું ગોડાઉન ને છે, અને અત્યારે ગાયોને આખી અંદર રાખી દઈએ અને દહીં બારોબાર કાઢે ને
હા,
ભગી
હા, દિવસના બહાર કાઢીએ,
ગામમાં ફરે અને પાછી એના ટાઈમે ઓટોમેટિક આવતી રહી ને અંદર.
એની રીતે આવી જાય પાછી.
પહેલાં જુઓ આ ચારાનું નાખવું ગોડાઉન છે અને ચાપ કટર ને બધી છે સુવિધા. આ જોર્યું આપણે ગાયું, અને હજી આમાં કામકાજને બાકી લાગે ને,
એમાં જે કામ બાકી છે.
કામકાજ ચાલુ છે એમાં. અને આ છે ગાયું કોઈ લેવીએ તો સડાવવા ઉતારવા માટે બનાવેલું છે.
આ નામ હસો છે,
હા,
આ નામ હસો છે.
હસો રાખ્યો ગાય.
હસો હસો, ઈ ભૂંડી નો છે મારી છે.
મારેકડો એક બા છે.
જુઓ આ રીતનો અમારા ગામનો ગૌશાળા છે. તો આ સાઈડે છે ને ગાયોને પીવા માટે પાણીનો ટાંકો બનાવેલો છે, મીઠું જ પાણી પીવરાવીએ. જો પાઇપલાઇનથી આખું પાણીનો ટાંકો ભરાઈ જાય. ને આ સાઈડે ઝીણકી વાસળીઓને રાખ્યો કામ.
આ સાઈડ ઝીણી વાસળીઓ રાખે છે.
આ ગામ સાઈડ એનો વિભાગ કરી નાખ્યો. પેલા નકા આખો એક જ હતો.